નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? ધોરણ પાંચની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટની પરીક્ષાની આપ સૌ બહુ સરસ મજાની તૈયારી કરતા હશો અને આપણી ચેનલ ઉપર જોડાયેલા હશો, જેમાં તમને નિત નવા વીડિયો જોવા મળશે અને ખાસ કરીને ગણિત વિભાગના. જો તમે જોડાયા ના હોય તો સત્વરે જોડાઈ જશો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેથી તમને વીડિયો મળતા રહે. તમે એ વીડિયો તમારા અન્ય મિત્રો વચ્ચે પણ શેર કરી શકો છો. આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર જે એકસો વીસ પ્રશ્નો પૂછાતા હોય છે, તો એકસો વીસ પ્રશ્નોમાં શું હોય છે? તો સૌથી પહેલા મેટ વિભાગ એટલે કે તાર્કિક ક્ષમતા, એના ત્રીસ પ્રશ્નો, ત્યારબાદ ગણિત વિભાગ જેના ત્રીસ પ્રશ્નો, ગુજરાતીના વીસ, પર્યાવરણના વીસ, હિન્દીના દસ, અંગ્રેજીના દસ. અને આ તમામ પ્રશ્નો એકસો વીસ પ્રશ્નોનો એક એક ગુણ લેખે એકસો વીસ માર્ક હોય છે, પણ સમય એકસો પચાસ મિનિટનો, એટલે કે એક પ્રશ્ન માટે તમને સવા મિનિટ મળે છે. ઓકે, તો અહીં આપણે આ સવા મિનિટનો કેવી રીતે ઉપયોગ કરવો, ગણિતની અંદર કેવી રીતે દાખલા ગણવા, માત્ર ગણિત વિભાગના સોલ્યુશનમાં આપણે મળીએ છીએ. ગણિત વિભાગમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે, તો એના માટે આપણા જીસીઈઆરટી ઉપર રિસોર્સ બેંકની અંદર સેટને અનુલક્ષીને જે મટીરિયલ્સ મૂકેલું છે બહુ સરસ છે, જેનો સંદર્ભ લઈ આપણે કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની આજે આપણે તૈયારી કરીશું. આશા રાખું છું કે વીડિયો તમે અંત સુધી જોશો અને કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે એની સંપૂર્ણ માહિતી મેળવશો. શરૂઆત કરીએ પહેલા એ માટે તમારે તૈયાર રહેવાનું નોટબુક સાથે અને પેન સાથે, અને અહીં જે કામ થાય એની નોંધ કરવાની, જેથી તમે એની સમજ ક્લિયર મેળવી શકો. અને વીડિયો કેવો લાગ્યો એ ચોક્કસ કમેન્ટમાં લખવાનો, એને જો તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઇક કરજો. ઓકે, તો આજના કામની આપણે શરૂઆત કરીએ ગણિત વિભાગની. પ્રશ્ન નંબર એક, કેવા પ્રશ્નો પૂછાય? આઠ મીમી બરાબર કેટલા સેન્ટીમીટર? મીમી એટલે કે મિલીમીટર. જ્યારે આપણે માપપટ્ટીનો ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે જે આપણી નાની ફૂટપટ્ટી હોય છે એના પર પંદર સેન્ટીમીટર આપેલા હોય છે, તો એના એક સેન્ટીમીટરની અંદર પણ એક સેન્ટીમીટરની અંદર પણ જીરોથી એકની વચ્ચે પણ દસ કાપા હોય છે. તો આવા જે દસ કાપા હોય એ દસ ભાગ છે એને એ ભાગને મિલીમીટર કહીશું. શું કહીશું? મિલીમીટર. તો અહીં મીમી એટલે કેટલા સેન્ટીમીટર? તો એક સેન્ટીમીટર એટલે આઠ કાપાની વાત છે, તો આઠ કાપા પણ કોના? તો દસ મિલીમીટરના. તો સેન્ટીમીટરની વાત કરીએ તો કેવી રીતે લખાય? અહીંયા આપણે અપૂર્ણાંકમાં લખ્યું, એને દશાંશ ચિહ્નમાં ફેરવીએ તો ઝીરો પોઈન્ટ આઠ સેન્ટીમીટર કહેવાશે. આ નાનો એકમ છે, મીમી એ નાનો એકમ છે અને સેન્ટીમીટર એ મોટો એકમ છે. સેન્ટીમીટર કરતા મોટું કોણ? તો મીટર. અને મીટર કરતા મોટું કોણ? કિલોમીટર. તો આ રીતના એકમો જ્યારે ફેરવતા હોય ત્યારે અહીંયા સેન્ટીમીટર પૂછ્યું છે, તો સેન્ટીમીટરની અંદર કેટલા કાપા હોય? તો આપણને જાણીએ છીએ કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ મોટો, છ, સાત, આઠ, નવ અને દસ, આ રીતના દસ કાપા હોય ત્યારે એક સેન્ટીમીટર બને છે. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી શું સાચું નથી? સાચું નથી એ શોધવાનું છે. એનો મતલબ કે ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી ત્રણ સાચા છે અને એક ખોટું છે, જે શોધવાનું છે. તો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો નંબર એક, તો આપણે એક એક વિકલ્પ તપાસ કરીશું. એકસો ત્રીસ સેન્ટીમીટર આપેલા છે, એકસો ત્રીસ સેન્ટીમીટર. હાલ આપણે વાત કરી કે મીટરની અંદર કેટલા સેન્ટીમીટર હોય, તો મીટરની અંદર સો સેન્ટીમીટર હોય. તો અહીં મીટર આપેલું છે, તો સો સેન્ટીમીટર એ મીટર થાય, તો બાકી વધ્યા ત્રીસ. તો અહીં તમે જોઈ શકો છો કે એકસો ત્રીસ સેન્ટીમીટર નીચે જો સો કરવામાં આવે મીટર, તો એનું મીટરમાં રૂપાંતર થાય, એટલે કે દશાંશ ચિહ્નમાં એક પોઈન્ટ ત્રીસ ગણાશે, બે શૂન્ય છે એટલે કે બે પોઈન્ટ કપાશે, એક પોઈન્ટ ત્રણ મીટર. તો આ કેવું છે? સાચું છે. ઓકે, આ સાચું છે. પાંચસો પૈસા બરાબર પાંચ રૂપિયા, સો પૈસા બરાબર એક રૂપિયો, તો પાંચસો પૈસા બરાબર પાંચ રૂપિયા. તો આ પણ શું છે? સાચું છે. પાંચ હજાર ચારસો પાંત્રીસ ગ્રામ બરાબર પાંચ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોગ્રામ. જો અહીંયા ગ્રામમાંથી કિલોગ્રામ મોટા એકમમાં રૂપાંતર કરવાનું, પાંચ હજાર ચારસો પાંત્રીસ ને કિલોગ્રામમાં, એટલે કે એક કિલોગ્રામમાં ગ્રામ કેટલા? તો હજાર ગ્રામ. તો અહીં તમે જોઈ શકો છો બેટા, અપૂર્ણાંકમાં આપણે લખ્યું તો એને દશાંશ ચિહ્નમાં ફેરવવું તો કેવી રીતે ફેરવી શકાય? તો એક, બે અને ત્રણ શૂન્ય આપેલી, એનો મતલબ કે ત્રણ પોઈન્ટ કાપવાના. શોર્ટ ટ્રીક શીખવાડું છું. અહીંયા પાંચ હજાર ચારસો પાંત્રીસ લખ્યા પછી એક, બે અને ત્રણ પોઈન્ટ કાપો એટલે કે પાંચ પોઈન્ટ ચારસો પાંત્રીસ, તો પાંચ કિલોગ્રામ અને ચારસો પાંત્રીસ ગ્રામ એ રીતે અને વંચાશે અને લખવામાં પાંચ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિગ્રા એવું લખાશે. તો આ પણ કેવું છે? સાચું છે. આ પણ સાચું છે. તો આપણને ત્રણ સાચા મળી ગયા, તો આપણને જવાબ મળી ગયો. વિકલ્પ ડી ખોટો હશે, પરંતુ આપણે ચેક કરીએ. પાંચ મીમી અહીં જે આપેલું છે એવું જ બરાબર પચાસ સેન્ટીમીટર, પચાસ સેન્ટીમીટર થશે નહીં. પાંચ મીમી એટલે કે એક સેન્ટીમીટરના દસ મીમી હોય એનો ભાગ, એટલે તો ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થાય, નહીં કે પચાસ સેન્ટીમીટર. એટલે આપણું ખોટું શું છે આપણને મળી ગયો. વિકલ્પ ડી સાચો નથી, જે જવાબ આપણે સિલેક્ટ કરવાનો રહેશે. ઓકે, નેક્સ્ટ આપણે પ્રશ્ન જોઈએ. એ પહેલા ફરી એકવાર યાદ કરાવું તમને કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર મેટ વિભાગ એટલે કે માનસિક યોગ્યતા એકથી ત્રીસ પ્રશ્નો, ગણિત એકત્રીસથી સાઠ પ્રશ્નો, ત્યારબાદ પર્યાવરણ, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી, આ બધાના જે પ્રશ્નો છે એની પૂર્વ તૈયારી માટે આપણે જીસીઈઆરટી ઉપર અને આપણા ગ્રુપની અંદર એનું મટીરિયલ્સ મૂકેલું છે. જીસીઈઆરટી ઉપર જીસીઈઆરટી ઉપર એના રિસોર્સ બેંકની અંદર બહુ જ સરસ મજાનું મટીરિયલ મૂક્યું છે, તો એ મટીરિયલ્સનો આપ ઉપયોગ કરજો, જેથી કરીને તમને એવા પ્રશ્નો કે જે પરીક્ષામાં પૂછાઈ શકે એની પ્રેક્ટિસ સરળતાથી કરી શકો. આપણે પણ અહીંયા એની જ તૈયારી કરી રહ્યા છીએ. તો આગળ વધીએ, પ્રશ્ન નંબર ત્રણ. ચિરાગ દરરોજ આઠ ગ્લાસ પાણી પીવે. દરરોજની વાત છે, એટલે કે રોજની, એક દિવસની આઠ ગ્લાસ પાણી પીવે છે, તો માર્ચ માસમાં તેણે કેટલા ગ્લાસ પાણી પીધું હશે? બહુ ઝડપથી આપણે જઈએ તો માર્ચ માસ, અહીંયા કોઈ પણ માસ હોય તો આપણને એના દિવસોની ખબર પડતી હોવી જોઈએ, જે આપણે ટ્રિક્સથી જાણી શકીએ છીએ કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, March, April, May, June, July, August, September, October, November, December. જે ભાગ માર્ચ મહિનો જો ટેકરા ઉપર આવે તો એકત્રીસ દિવસ અને જે મહિનાનું નામ ખાડામાં આવે એના ત્રીસ દિવસ, માત્ર ફેબ્રુઆરીના અઠ્યાવીસ અને લીપ યર વર્ષ હોય તો ઓગણત્રીસ. અહીંયા વર્ષ આપેલું નથી, એટલે કે માર્ચ મહિનાના કેટલા દિવસ હશે? એકત્રીસ દિવસ, રાઈટ? તો આપણે એ બંનેનો ગુણાકાર કરીએ. એકત્રીસ દિવસ ગુણ્યા રોજનું આઠ ગ્લાસ. સીધી જ વાત કરીએ આપણે આઠ ગ્લાસ, તો આઠ એક આઠ અને આઠ તરી ચોવીસ, બસો અડતાલીસ ગ્લાસ. બસો અડતાલીસ ગ્લાસ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, એવો જ પ્રશ્ન આપણે આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર. મુકેશનું હૃદય એક મિનિટમાં એક મિનિટમાં સિત્તેર વખત ધબકે છે, તો એક કલાકમાં તેનું હૃદય કેટલી વખત ધબકશે? અહીંયા મિનિટ આપેલી છે અને અહીંયા ધબકારા આપેલા છે, પણ અહીંયા કલાક આપેલા છે. આપણે કલાકમાં શોધવાનું છે. કલાકની મિનિટ કેટલી? તો કલાકની મિનિટ આપણે જાણીએ છીએ, એક કલાક બરાબર સાહીઠ મિનિટ. તો મળી ગયો જવાબ, એક મિનિટમાં સિત્તેર વખત, તો સાહીઠ મિનિટમાં કેટલી વખત? તમે આ રીતે લખીને પણ મૂકી શકો છો. એક મિનિટ બરાબર સિત્તેર વખત, સાહીઠ મિનિટ બરાબર કેટલા વખત? તો શું થશે આ બંનેનો ગુણાકાર? પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, એટલે કે ત્રિપદી રાશિમાં આ પહેલા પદ, બીજા પદનો અને ત્રીજા પદનો ગુણાકાર થશે. તો સાહીઠ ગુણ્યા સિત્તેર અને પહેલા પદનો જો રકમ હોય તો એને ભાગાકારમાં લખવાની, પરંતુ એક છે એટલે એની કોઈ ઇફેક્ટ થશે નહીં, કારણ કે એક ભાગ્યા કોઈ પણ કરશો સંખ્યા પોતે જ મળશે. છ સિત્તા બેતાલીસ અને પછી બે શૂન્ય મૂકી દઈએ, એટલે કે ચાર હજાર બસો વખત આપણને મળશે. તો ચાર હજાર બસો વખત જવાબ ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર બી ની અંદર આપેલો છે. આવો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણને યાદ હોવો જોઈએ. એક મિનિટમાં બોતેર વખત પૂછાય, પાસઠ વખત પૂછાય, પરંતુ સિત્તેર વખત અહીંયા છે, તો આપણે એ રીતે ગણવાનું. એક કલાકમાં લખ્યું તો સાહીઠ મિનિટ મિનિટમાં કન્વર્ટ કરવાનું અને જો એક કલાકની જગ્યાએ બે કલાક પૂછ્યું હોય કે દિવસના કોઈ પણ ભાગમાં પૂછ્યું હોય તો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે બેટા, વ્યવહારુ કોયડા, આપણા જે બધા વ્યવહારુ કોયડા છે કેવી રીતે એને ઉકેલવા એની સમજ મેળવી. પ્રશ્ન નંબર પાંચ, બકરીનું બચ્ચું એક વર્ષમાં, જોજો એક વર્ષમાં સાતસો વીસ લીટર દૂધ પીવે છે, તો આઠ મહિનામાં કેટલા લીટર દૂધ પીવે? અહીં બેટા એક વર્ષ આપેલું છે અને આઠ મહિના આપેલા છે, બરાબર સમજો. એક વર્ષ એટલે કે બાર મહિના, એક વર્ષ એટલે કે બાર માસ. આનો મતલબ શું થશે? બાર માસ. અહીંયા બાર માસનું દૂધ આપેલું છે અને તમારે આઠ માસ એટલે કે ઓછું કરવાનું છે. કેવી રીતે? તો અહીં પણ આપણે ત્રિપદી રાશિનું સૂત્ર મૂકીશું તો બહુ ઝડપથી કામ કરી શકીશું. કેવી રીતે? તો અહીં જોઈએ કે બાર માસ બરાબર સાતસો વીસ લીટર, રાઈટ? તો તો આઠ માસ, આઠ માસ બરાબર કેટલા લીટર? ઝડપથી આપણે એટલા માટે જઈએ છીએ કે પરીક્ષાની અંદર બે મિનિટની અંદર ઓછામાં ઓછો એક દાખલો સોલ્વ થઈ જવો જોઈએ. તો આગળ વધીએ. આમ તો તમારે સવા મિનિટ જ મળશે એક પ્રશ્નની અંદર. આગળ વધીએ અહીંયા તો પહેલું, બીજું અને ત્રીજું પદ. તો ત્રીજા અને બીજા પદનો એટલે કે સાતસો વીસ ગુણ્યા આઠ અને ઉપરના પહેલા પદનો ભાગાકાર આવશે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો બોતેર અને બાર. જો અહીંયા શૂન્ય કાઢી નાખીએ તો બારના ઘડિયામાં બોતેર આવે છે, બાર છંગ બોતેર. તો અને આ શૂન્ય પાછી અહીંયા મૂકી દેવાની, એટલે કે શું વધ્યું? સાહીઠ ગુણ્યા આઠ, તો છ અઠ અડતાલીસ અને પાછળ શૂન્ય મૂકી દઈએ એટલે કે ચારસો એસી લીટર દૂધ પીતું હશે બકરીનું બચ્ચું. એવું કેટલા મહિનામાં? તો આઠ મહિનામાં. તો આપણો વિકલ્પ ક્યાં મળે છે? જવાબ વિકલ્પ એની અંદર મળી જાય છે. ઓકે, આવી રીતે તમારે એક વર્ષનું હોય કે બે વર્ષમાં પૂછાય, આઠ મહિનામાં પૂછાય, છ મહિનામાં પૂછાય, તો ગુણાકાર ભાગાકાર કરતા આપણને ફાવતો હોવો જોઈએ. ઓકે, આગળ વધીએ. બહુ સરસ મજાનો દાખલો. એક કોન્ટ્રાક્ટર એક દિવસનું બસો સાહીઠ રૂપિયા મહેનતાણું આપે છે. જો કોઈ વ્યક્તિ બે પૂર્ણાંક એક દુત્યાંશ દિવસ કામ કરે તો તેને કેટલું મહેનતાણું મળશે? અહીંયા દિવસ આપેલા છે માત્ર. કેટલા દિવસ છે? તો બે પૂર્ણાંક એક દુત્યાંશ, બે પૂર્ણ અને એક દુત્યાંશ. એક દુત્યાંશ એટલે કે આપણે જાણીએ છીએ કે એક દુત્યાંશનો મતલબ શું થાય? અડધું. તો એનો મતલબ કે બે દિવસ આખા, બે દિવસ પ્લસ અડધો દિવસ, રાઈટ? આપણે સાદી પદ્ધતિથી પણ ગુણાકાર કરી શકીએ છીએ. કેવી રીતે? તો હવે તમે જોઈ શકો છો અહીંયા અડધો એટલે આને ઝીરો પોઈન્ટ પાંચ તરીકે પણ ઓળખી શકાય, એટલે કે બે પોઈન્ટ પાંચ લખો તો પણ ચાલે. બે પોઈન્ટ પાંચ લખો દિવસ. આ રીતે લખશો તો પણ એ સાચું ગણાય. હવે આ બંનેનો ગુણાકાર કરવાનો રહેશે. ઓકે, તો ગુણાકાર કરતી વખતે સરળતાથી બે રીત શીખવાડો, આના બે ભાગ પાડી દઈને બે રીતો છે, યાદ રાખજો. બે દિવસ વત્તા અડધો દિવસ, એ રીતે આપણે પહેલા શીખીએ કે બે દિવસ એટલે કે બસો સાહીઠ, બસો સાહીઠ ગુણ્યા બે દિવસ, તો બે શૂન્ય શૂન્ય, છ દુ બાર નો પડે બગડો, વધી આવી એક, બે દુ ચાર, ચાર ને એક પાંચ, પાંચસો વીસ. અને બીજો અડધો દિવસ, અડધો દિવસ એટલે કે બસો સાહીઠ ના ભાગ્યા બે કરવાના, એટલે કે અડધો કરવાનો, એને ભાગ્યા બે કરીશું એટલે અડધો, તો કેટલું થશે? તેર દુ છવ્વીસ, એટલે કે ત્રણ એકસો ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા, રાઈટ. તો આ બંનેનો સરવાળો કરવાનો, આ બંનેનો સરવાળો કરીશું, કેટલો થશે? પાંચસો વીસ ગુણ્યા, અરે સોરી, વત્તા વત્તા એકસો ત્રીસ, શૂન્ય પાંચ છ, છસો પચાસ. છસો પચાસ જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પરંતુ એક બીજી રીત કઈ? તો ગુણાકારની રીત. ગુણાકારની રીત હું અહીંયા તમને વાત કરું છું, તમે જોજો ડાયરેક્ટ કેવી રીતે. તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા બસો સાહીઠ, બસો સાહીઠ ગુણ્યા બે પોઈન્ટ પાંચ એટલે કે પચીસ. આપણે એમ સમજવાનું કે હાલ પોઈન્ટ નથી, તો આપણે આ રીતે પણ ગુણાકાર કરી શકીએ છીએ. એકમની શૂન્ય શૂન્ય, છ દુ બાર વડે બગડો, વધી આવી એક, બે દુ ચાર, ચાર ને એક પાંચ. ઓકે, વત્તા પાંચ શૂન્ય શૂન્ય, છ પંચા ત્રીસની પડે શૂન્ય, વધી આવી ત્રણ, પાંચ દુ દસ, દસ ને ત્રણ તેર. ઓકે, શૂન્ય શૂન્ય પાંચ અને છ. એક પોઈન્ટ આપણે કાપવાનો છે, યાદ રાખવાનું, એટલે કે છસો પચાસ. આ રીતે પણ જવાબ આપણે મેળવી શકીએ છીએ. બસ આપણે સમજવાનું છે કે દાખલામાં શું આપ્યું છે, દાખલાની રકમ બરાબર વાંચવાની અને કેવી રીતે ગણીશું તો જવાબ મળશે. એટલા પ્રશ્નો તમારા મગજમાં ક્લિયર થાય તો જવાબ સરળતાથી મળી શકે. ઓકે બેટા, બહુ સરસ મજાના દાખલા સાથે આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર સાત, મીરા બે હજાર વીસની સાલમાં, બરાબર યાદ રાખજો, ફેબ્રુઆરી માસમાં દરરોજ પાંચ લીટર દૂધ ખરીદે છે, તો તેને ફેબ્રુઆરી માસમાં કુલ કેટલું દૂધ ખરીદે? સૌથી પહેલા અહીંયા વર્ષ આપ્યું છે. વર્ષ આપણે જોઈએ તો બે હજાર વીસ. બે હજાર વીસ એટલે કે જેને ચાર વડે આપણે ભાગી શકીએ, એટલે કે નિશેષ ભાગી શકાય છે. માટે આ વર્ષ કેવું છે? લીપ યર વર્ષ. અને લીપ યર વર્ષમાં ફેબ્રુઆરીના કેટલા દિવસ હશે? ફેબ્રુઆરીના દિવસ હશે ફેબ્રુઆરીના દિવસ હશે ઓગણત્રીસ. ઓકે, રાઈટ. તો આ ઓગણત્રીસ દિવસ, ઓગણત્રીસ દિવસના રોજ પાંચ લીટર દૂધ ખરીદે છે. ડાયરેક્ટ પણ કરી શકીએ છીએ, ઓગણત્રીસ ગુણ્યા પાંચ લીટર પાંચ લીટર. આ રીતે આપણે ગુણાકારથી પણ જવાબ મેળવી શકીએ છીએ. નવ પંચા પિસ્તાલીસ નો પડે પાંચ, વધી આવી ચાર, પાંચ દુ દસ, દસ ને ચાર ચૌદ, એકસો પિસ્તાલીસ લીટર. તરત આપણને જવાબ મળી જશે વિકલ્પ નંબર સી ની અંદર. તરત આપણે આ રીતે શોધી શકીએ. ખાલી માસ યાદ રાખવાનો અને માસની સાથે ફેબ્રુઆરી હોય શબ્દ તો ફેબ્રુઆરીમાં વર્ષ ચોક્કસ જોવાનું કે લીપ યર વર્ષ છે કે સાદું વર્ષ. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર આઠ, એક છાત્રાલયમાં રોજના દસ લીટર દૂધ વપરાય છે. જો જાન્યુઆરી વીસ થી મે બે હજાર વીસ સુધી કેટલું દૂધ વપરાયું છે? જો અહીંયા તમને ઘણા બધા મહિનાઓનો સમય આપી દીધો, પરંતુ અહીંયા વર્ષ જોવાનું બેટા, અહીં પણ બે હજાર વીસ છે અને જાન્યુઆરી માસ છે, તો આપણે દિવસો ગણવા પડશે. તો જાન્યુઆરીના કેટલા? એકત્રીસ, ફેબ્રુઆરીના ઓગણત્રીસ. કેમ? કારણ કે લીપ યર વર્ષ છે. માર્ચ એકત્રીસ, એપ્રિલ ત્રીસ દિવસ થશે અને મે છેલ્લો મહિનો એકત્રીસ દિવસ. તો આ બધા દિવસોનો સરવાળો કરીશું તો નવ ને એક દસ, અગિયાર ને એક બાર, બાર નો પડે બે, વધી આવી એક ચાર, ચાર ને બે છ, છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર, બાર ને ત્રણ પંદર, એકસો બાવન દિવસ, એકસો બાવન દિવસ. અને બેટા રોજનું દૂધ કેટલું? દસ લીટર. તો ગુણ્યા દસ લીટર ગુણાકાર કરશો તો જવાબ શું આવશે? એક હજાર પાંચસો વીસ, જે આપણને જવાબ વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. જવાબની અંદર હું થોડો ટ્વિસ્ટ કરીને પૂછું, જો અહીંયા વર્ષ આ બે હજાર વીસ છે એની જગ્યાએ એક મૂકી દઉં, બે હજાર એકવીસ કરી દઉં, તો જવાબની અંદર એક દિવસ ઓછો આવશે. એકસો બાવનની જગ્યાએ એકસો એકાવન દિવસ આવશે અને જવાબ આપણો મળશે ડી, એક હજાર પાંચસો દસ લીટર દૂધ. ઓકે, ખાલી આપણે શું યાદ રાખવાનું છે? વર્ષ અને મહિનો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન આગળ વધીએ. પ્રશ્ન નંબર નવ, બહુ સરસ મજાના પ્રશ્નો. શાળામાંથી એકસો ત્રીસ વિદ્યાર્થીઓ પ્રવાસે જાય છે. એક બસમાં ચાલીસ વિદ્યાર્થીઓ સમાતા હોય તો કેટલા વિદ્યાર્થી બાકી રહે? અહીં બેટા થોડો પ્રશ્ન ટ્વિસ્ટ કરીને પૂછ્યો છે. અહીં કેટલી બસ જોઈએ એવો નથી, કેટલા બાકી રહે એની વાત કરી છે. તો આ ત્રણસો ત્રીસ ને ચાલીસ ચાલીસ ના ભાગ કરવા પડશે, રાઈટ? તો અહીંયા ત્રણસો ત્રીસ ભાગ્યા ચાલીસ કરીશું એટલે જવાબ મળી જશે અને જે શેષ વધશે એ આપણો જવાબ. તો અહીંયા જોઈએ ત્રણસો ત્રીસ ભાગ્યા ચાલીસ. ઓકે, તો ચાલીસ આના ઘડિયાની અંદર ક્યારે આવે? ત્રણસો ત્રીસ થાય. તો આપણે બરાબર વિચાર કરીએ તો કેટલા થશે? તો અહીં ચાલીસ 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 પ્રશ્ન આપણે જો બાદબાકી કરીશું તો પણ આપણને ખબર પડશે અને ડાયરેક્ટ ભાગાકાર કરીશું તો પણ આપણને ખબર પડશે. ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સીતા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ. બરાબર યાદ રાખજો, ચાર અઠ્ઠા બત્રીસ એટલે કે ત્રણસો વીસ બાળકો સમાઈ ગયા. આઠ બસની અંદર ત્રણસો વીસ બાળકો સમાઈ ગયા. ત્રણસો ત્રીસ માંથી ત્રણસો વીસ જાય, કેટલા વધશે? દસ. આપણે અહીંયા શું શોધવાનું છે? કેટલા બાળકો બાકી રહે? તો આપણો જવાબ મળશે વિકલ્પ નંબર ડી, દસ બાળકો બાકી રહે. અને જો પ્રશ્ન એવો પૂછ્યો હોય કે કેટલા વિદ્યાર્થીઓ માટે, એટલે કે આ જે વિદ્યાર્થી કેટલી બસ જોઈશે એવો પ્રશ્ન પૂછ્યો હોય તો આઠ બસ. જો પ્રશ્ન એવો પૂછાય કેટલી બસ જોઈશે અને કેટલા વિદ્યાર્થી બાકી રહેશે, તો આઠ બસ અને દસ વિદ્યાર્થી બાકી રહેશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર દસ જોઈએ. એક બલ્બ પર ચાર હજાર આઠસો કલાક આયુષ્ય લખેલું છે. બલ્બ એટલે કે લાઇટનો બલ્બ. દિવસ રાત એટલે કે ચોવીસ કલાક, દિવસ રાત એટલે કે ચોવીસ કલાક ચાલુ રાખવામાં આવે તો કેટલા દિવસ ચાલુ રહેશે? તો આ અડતાલીસો કલાકના ચોવીસ કલાકમાં ભાગ પાડવાના છે. તો અહીં પણ શું થશે? ચાર હજાર આઠસો ભાગ્યા ચોવીસ કલાક, એટલે કે આપણે ભાગાકાર કરવાનો થાય બેટા, બરાબર? ચોવીસ, તો ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ, શૂન્ય શૂન્ય ઉપરથી શૂન્ય ઉતારે તો ચોવીસ ને ઘડિયામાં શૂન્ય ક્યારે આવે? તો ચોવીસ શૂન્ય શૂન્ય, બરાબર સમજજો. ફરીવાર શૂન્ય ઉપરથી ઉતારી શૂન્ય, ચોવીસ શૂન્ય શૂન્ય. આ રીતે પણ તમે ગણી શકો છો. અને બે શૂન્ય છે એટલે કે ભાગ ના ચાલે, એની બે શૂન્ય મૂકો તો પણ ચાલશે. અહીં જવાબ આપણને મળી ગયો બસો દિવસ. કેટલા દિવસ ચાલશે? રાત અને દિવસ. તો આપણો જવાબ મળશે વિકલ્પ નંબર બી. ઓકે બેટા, તો આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પ્રશ્નોનું સોલ્યુશન કરાવ્યું એ પ્રશ્નોની અંદર આપ સૌને સમજ પડી ગઈ હશે. વિડીયો ગમ્યો હશે તો ચોક્કસ લાઈક કરજો, કેવો લાગ્યો એ કોમેન્ટમાં પણ લખજો અને સાથે તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો. અને પરીક્ષાની સરસ મજાની તૈયારી માટે અહીં જે કામ કર્યું છે એને નોટબુકમાં ફરી એકવાર નોંધ કરજો, એટલે કે તમારી સમજ દ્રઢ બની જાય. ઓકે, તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.